ગુજરાત રાજ્ય સંગીત અને નાટ્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજિત ફૂલદાન લેખક દિગ્દર્શક આસિફ અજમેરી હસતા હસતા હૃદયના ઘાવ ભૂલાઈ જાય તેવું નારીની વેદના વ્યક્ત કરતું નાટક તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ સાંજે નવ કલાકે સંત સવૈયાનાથ સમાજવાડી ભવન, એંસી ફૂટ રોડ, સુરેન્દ્રનગર ખાતે યોજાયું. તેમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષમાં શ્રી ડોક્ટર સીટી ટુંડિયા, પ્રાચાર્ય, સુરેન્દ્રનગર, શ્રી સુમિતભાઈ દિલેરા, ટીપીઓ થાન, શ્રી દિનેશભાઈ સોલંકી, ટીચર ટ્રેનર, સુરેન્દ્રનગર, શ્રી બિપિન ચંદ્ર ચાવડા, પ્રમુખ, સુજીવમ સમાજ સુરેન્દ્રનગર, શ્રી ચંદ્રવદન ચાવડા, મંત્રી શ્રી સુજીવમ સમાજ સુરેન્દ્રનગર, શ્રી અશોકભાઈ વાઘેલા, સીઆરસી કોર્ડિનેટર લીંબડી, શ્રી વિનોદભાઈ મકવાણા, ઉપપ્રમુખ ઉત્કર્ષ મંડળ, શ્રી મનસુખભાઈ સોલંકી, મહામંત્રી ઉત્કર્ષ મંડળ તેમજ કાર્યક્રમના નિમંત્રક ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર અને સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ સુરેન્દ્રનગર દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ જાહેર જનતા માટે ફ્રીમાં યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
એ આવશે ને તો એનો ભૂકા કાઢી નાખે, સમજ્યા? તમે જરાય ચિંતા ન કરો ભાભી, તમારો ભાઈ આયા બેઠો હે.
વિભો, વિભો,
ભાભી આવવામાં પ્રેશર આવી ગયું.
વિભો, મારી ચા ક્યાં છે?
એ એ હા, લાવી.
એ સાંભળો તો, આ રવિરામનું ઘર ક્યાં છે? આ પાછળ છે ઈ?
મારી ચા ક્યાં છે? મારે સાઈટ ઉપર જવાનું મોડું થાય છે. એક ને એક વાત મારે તને કેટલી વાર કહેવાની? ઢીલી છો હાવ ઢીલી. હું જે કામ કહું ને એ ઉતાવળે કરવાનું, સમજી? એક વસ્તુ કહેતા સમજાતું નથી. નીકળ અહીંથી.
અ, બબલુભાઈ, ઓ બબલુભાઈ, આ જરાક નીચે આવો ને. હે?
ભાભી, તમે તો ભારે ઉતાવળ કરી, આટલી જલ્દી ચા બનાવી દીધી.
અરે ના ના બબલુભાઈ, એમાં એવું છે કે ચાની ભૂકી ખલાસ થઈ ગઈ છે અને તમારા ભાઈ મને કાલે પૈસા આપવાનું ભૂલી ગયા હતા, તો તમે ઓલા ગલીના નાકે કરિયાણાની દુકાનેથી ચાનું પેકેટ લઈ આવી દો ને માટે.
હમણાં લઈ આવું ભાભી, એમાં હું તમારા ખાતામાં લખાવી નાખીશ.
હા હા, અને ઓલા મામાભાઈની ચા લઈ આવજો હો.
ઉઠી ગયા ઈવડા ઈ?
શું?
તમારા ભાઈ ઉઠી ગયા?
કોણ તમારા ભાઈ?
અ, મારા ઈવડા ઈ ઈ તાર ભાઈ થાય ને.
તો તું કોની વાત કરસ?
અ, મારે એનું નામ ન લેવાય, પણ મારું નામ લાગી છે. જો, આ મારા ઈવડા ઈ.
તું ગાંડી છો? બુદ્ધિ નથી તારામાં? હે, આ મારા પતિ છે.
આ તો તારાય હશે, પણ આ મારાય પતિ છે.
તારા રહી છે એટલે મારે એકલીનો જ છે.
ઈ મને કાંઈ નથી ખબર. આ ફોટામાં છે ને ઈ મારા પતિ છે ને હું એની પત્ની, બસ મને એટલી ખબર પડે.
તું ભાંગ પીને આવી છો હે કે તને તારી અક્કલ બેર મારી ગઈ છે? મેં આજ સુધી કોઈના ઉપર હાથ નથી ઉપાડ્યો, પણ જો તારે મારા હાથનો માર ન ખાવો હોય ને તો તું નીકળ તો હાલ તો અહીંયાથી.
એટલે વર્ષો થયા હશે એની વાત એને ફરી સંભારણા રૂપે ક્યારેક તમે નાટક જોયું હોય તો એ આજે આપણે ફરી વળી પાછો એ નાટકનો આનંદ માણીશું. આમ તો કહેવાય છે કે જિંદગી એક નાટક છે અને એમાં આપણા ઘણા બધા પાત્રો હોય છે, આપણા રોલ, દાદા દાદી, મમ્મી પપ્પા, માસા માસી. આનંદ ફિલ્મનો પણ એક ડાયલોગ છે કે બાબુ મોસાઈ, જિંદગી લંબી નહીં બડી હોની ચાહીએ. हम सब तो रंगमंच की कठपुतलियां हैं, उसकी डोर ऊपर वाले के हाथ में है, कौन कहाँ कब उठ जाए ये कोई नहीं कही सकता. આ એનો રાજેશ ખન્નાના મુખે બોલાયેલો ડાયલોગ. તો આપણે બધા રંગમંચની કઠપુતલિયા જ છીએ એક રીતે. એટલે જિંદગી એક નાટક છે અને નાટકમાં પણ એક જિંદગી જીવાતી હોય છે. આ નાટકમાં પણ એક જિંદગી જીવાતી આપણને જોવા મળશે, એનો આપણે આનંદ લેવાનો છે. એ નાટકને આપણે માણ
સંવેદનશીલ, સામાજિક, હાસ્ય મૌલિક દ્વિઅંકી નાટક ફૂલદાન.
આ બાજુ રાખ ને, આ બેની વચ્ચેથી.
સંગીત સંચાલન પ્રિન્સી રામાણી, પ્રકાશ સંચાલન Asif Ajmeri, settings Milan Jajal, makeup Himanshu Padaliya, costume Asma Ajmeri, sound modern sound, lights twinkle lights. કલાકારો ચાર્મી રાજવીર.
સુરેન્દ્રનગરના આંગણે આટલા સારા સરસ પ્રેક્ષકોની વચ્ચે અમે લોકો આ નાટક લઈને આવી રહ્યા છીએ. નાટકમાં ખૂબ મજા પડશે, બાળકથી લઈ અને વડીલો સુધી બધાને મજા આવે એવું છે. અને અમને અહીંયા યાદ કર્યા એ બદલ જયસુખભાઈ વાઘેલા અને મનસુખભાઈ સોલંકીનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમનો અમે અભિવાદન કરીએ છીએ.
ઘડીક નીચું રાખ હાથ.
બોલજો, શું થયું?
આજે આજે સવારે છે ને મને મારા સાસુનો ફોન આવ્યો અને મને પૂછ્યું કે કઈ સારા સમાચાર છે? તો મેં કીધું હા, મારે દિવસો માથે ચડી ગયા છે. તો એ તો એટલા રાજી થયા અને બધાય સગાવાલામાં ફોન કરી દીધો. પણ ત્યાં ત્યાં હું આજે દિવસોમાં થઈ ગઈ.
હવે મને મેણા મારી મારીને મારું જીવવાનું મુશ્કેલ કરી નાખશે.
ઈ કેવું કા? આ માય આપણે બનવાની, તકલીફ આપણે વેઠવાની અને છોકરાય આપણે જણવાના, પણ એની ઉપાધિ આખા ગામને કેટલી. આ જ્યારે છોકરા ન થતા હોય તે તો મેણા ટોણા મારી મારીને આપણું જીવવાનું હરામ કરી નાખે, પણ જ્યારે છોકરા થઈ જાય તો એ તો કોઈ બાળકિયા જોવાય નથી આવતું ને.
તું આ પહેલેથી જ આવી છો કે આ ગામના ઠેપા ખાઈ ખાઈને આવી થઈ છો?
આપણા અધિકાર માટે લડવું ને એમાં કાંઈ ખોટું નહીં.
જવા દે ને, તું મારી કઈ વાત તો સમજવાની નથી. હું તારી સાથે શું કામ લવ કરું છું?
અરે પણ ક્યાં જા? આ સીન તો પતાવતી જા.
એટલે
એટલે મને તારી હાહુનો નંબર લાવ.
કા તારે શું કરવું છે?
લાવ ને હવે સાની માની.
આ લખ હાલ, અઠાણું અઠાણું બે ચાર.
ચવાણું
ના ના, નો આવે બે ચોરાણું. હાલે આમાં જોઈ લે, મને યાદ નથી.
ચોરાણું.
હવે જોઈ તો લીધું.
આ ડોહી ફોન નથી ઉપાડતી, ક્યાં રખડવા ગઈ હશે?
હવે મને શું ખબર.
ઉપાડ્યો ઉપાડ્યો. ડોહીનું નામ શું છે?
ભૂરી ભૂરી.
હલો ભૂરી? હલો, આ કોલ ગુનાહિત અપરાધોને ડામવા માટે રેકોર્ડ કરવામાં આવી રહ્યો છે. તમે હમણાં જ તમારી વહુને એવું કીધું કે એ વાંઝણી છે, માં નથી બની શકવાની? ના શું ના, તમારી વહુનો કોલ ઇન્ફોર્મેશન આવી ગઈ છે. હમણાં જ પોલીસ આવે છે તમને પકડવા માટે. જેલમાં જવા તૈયાર થઈ જાઓ ભૂરીમાં. કોઈ પણ સ્ત્રીને વાંઝિયા મેણું મારવું એ કાનૂનન અપરાધ છે. ક્યાં લખ્યું એટલે હું? આ મારો કાનૂન છે, મેં બનાવ્યો. ક્યારે બનાવ્યો એટલે હું હમણાં બનાવ્યો. મૂક ફોન ડોકરી, મૂક.
વખતની જેમ છોકરીને નજીક જોઈને પચકી ન જતો. આજે તો હિંમત ભેગી કરીને લાલીને આઈ લવ you બોલી જ દેવું હે. એને કોઈ રાખતું નથી, મને કોઈ દેતું નથી. અમારા બેની જોડી એકદમ પરફેક્ટ છે. ઓલું કે ને, હા, મેડ ફોર એક બીજા. હજી સુનતી હો? એ સાંભળો છો? એ સાંભળો છો? સાંભળો છો?
સાંભળો છો?
બોલી બોલી. હું તો સાંભળું છું, તમે સાંભળો છો?
અરે હું તમારી પાછળ.
અરે ભાઈ, હું ડિસ્ટર્બ કરવા આવી ગયો. એડ્રેસ પૂછવો તો આગળ જઈને પૂછ જા. આમ નામ ડિસ્ટર્બ કરે છે એટલે જ પાછળ રહી ગયો.
અરે પણ એડ્રેસ નથી પૂછવું, તમે આને ઓળખો છો?
એ ના ના, હું નથી ઓળખતો, તું જા ને ભાઈ. અરે હું ક્યાં હતો? આ મૂળની પત્તર રગડી નાખી, ભૂલી ગયો. લાલી, લાલી, એ ભાઈ, એ ભાઈ, અહીં આવો તો, અહીં આવો, અહીં આવો, ફોન લાવો.
શું છે? ના હો, મારો છે, હું ના આપું.
અરે ઓલો ફોટો બતાવો.
આ કોણ છે?
અરે, એ તો હું તમને પૂછું છું, તમે ક્યાંય ઓળખી છે આને? જોવ છો?
હા, તો એ યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યું. આને તો મેં નથી જોયું.
અરે ભાઈ, આ ચોર છે. હા, મારા ઘરેથી સોનાના દાગીના લઈને ભાગી છે.
ના હોય, આવી ઢીંગલી જેવી છોકરી ચોરી નો જ કરી શકે. આ તમારી કઈ ભૂલ થતી હશે ભાઈ.
અરે ભૂલ છે ની, મારા ઘરેથી સોનાના દાગીના લઈને ભાગી છે અને એના હાટુ મેં પોલીસ કમ્પ્લેન પણ કરી છે.
અરે અરે, કેવો જમાનો આવી ગયો, આવી સારી ને સંસ્કારી દેખાતી છોકરીઓ આવું કરવા માંડી.
કે હા ભાઈ, તું આવી કોઈ છોકરીઓના લફડામાં ના પડતો હો અને લગન ના કરતો. હમ. આને તો હું છે ને છોડીશ નહીં. જ્યારે પણ હાથ લાગશે ને ત્યારે હું.
એ પ્રીતિ, વિભુ ભાભી કહેતા હતા એ સાચું તો નહીં હોય ને? આખી ઓલી લૂંટેલી દુલ્હન તો નહીં હોય ને, જે લગ્નની પહેલી રાતે પતિના દૂધના ગ્લાસમાં દવા નાખીને બેભાન.